હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં સોની વેપારીને ધારાસભ્યના ભાઈએ ગોંધી રાખીને માર માર્યા હોવાની ફરિયાદ અને આક્ષેપોને હરેન્દ્રસિંહ ઝાલાએ નકાર્યો છે અને તેઓના ભાઈ ધારાસભ્ય હોવાથી તેઓની છબીને ખરડવાનું ષડયંત્ર છે, જે માટે સોની વેપારી સામે હરેન્દ્રસિંહે પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા દ્વારા પાદરાના સોનીના વેપારી વિવેક સોનીએ તેઓની ઓફિસમાં ગોંધી રાખીને ઢોરમાર માર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. જો કે આ ફરિયાદ સંદર્ભે ધારાસભ્યના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલાએ નિવેદન આપી આ તમામ આક્ષેપોને નકાર્યા છે અને સમાધાન માટે આવેલા સોની વેપારીએ ગાડાગાડી કરી હતી અને જે મિત્રો સમજાવી ઓફિસેથી લઈ ગયો હતો ત્યારે તેને ગોંધી રાખીને માર માર્યો હોવાનો કોઈ બનાવ બન્યો જ નથી, જેથી તમામ આક્ષેપો નકાર્યા હતા. હાલમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પ્રજાજનોનું સારું કામ કરતા હોવાથી તેઓની છબીને ખરડવા માટે કોઈના દોરી સંચાર અને ષડયંત્ર હોવાનું જાણવાનું મળ્યું છે, ત્યારે વિવેક સોની સામે હરેન્દ્રસિંહ ઝાલાએ પાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
તમારા પર જે આક્ષેપ છે સોની યુવકને માર મારવાની બાબતે શું?
એને કોઈ માર મારવામાં નથી આવ્યો. મને ગાળો બોલે તો રાતે એના ભાઈબંધને દીપેનને મેં ફોન કર્યો હતો કે ભાઈ એને ક્યાં પીન મને ગાળો ના બોલે. દીપેને કીધું કે હવે ગાળો નહીં બોલે, હું એને કહી દઉં છું. ત્યાર પછી બી વારંવાર મને ફોન કર્યા છે. મને આડત્રીસ જેટલા ફોન કર્યા છે, કેટલા મિસકોલ થયા છે મારામાં, મેં એના ફોન નથી ઉપાડ્યા. એને મને મા બાપ સામેની ગાળો દીધી છે, બીજી કોઈ વાત છે નહીં. કોઈ ઢોર માર મારવામાં નથી આવ્યો. આખી વાત વાહિયાત છે. મારો નાનો ભાઈ ધારાસભ્ય છે, એને બદનામ ચૈતન્યસિંહ ઝાલાને બદનામ કરવા માટે થઈને આખું ષડયંત્ર છે અને આ ષડયંત્રની પાછળ કોઈનો દોરી સંચાર હોય એવું મને લાગી રહ્યું છે.
જે આક્ષેપ છે કે તમે ઓફિસમાં ચાર કલાક ગોંધી રાખ્યો.
એ દીપેનને લઈને મારી ઓફિસે સમાધાન માટે આવ્યો હતો. દીપેન દીપેનનો મને ફોન આવ્યો કે પેલો સમાધાન કરવાનું કહે છે, રાતે ગાળો બોલતો હતો, અત્યારે સમાધાન કરવાનું કહે છે. મેં કીધું વાંધો નહીં, હું ઓફિસે છું, તું આય. એ લઈને આવ્યો. લઈને આવ્યા પછી એને મારી જોડે ફરી ગાળાગાળી કરી. ગાળાગાળી કરીને મારી જોડે હાથાપાઈ કરવાનો ટ્રાય કર્યો. એને હાથાપાઈ કરવાનો ટ્રાય કર્યો એટલે મેં એને કીધું ભાઈ તો અહીંથી લઈ જાય ને, અહીં જોવે ના મારે. એટલે એ લઈને લઈને નીકળી ગયો. અને એ ગોંધી રાખવાની જે વાત છે એ તમે એનું લોકેશન કઢાવો તો લોકેશન પરથી તમને ખ્યાલ આવી જશે કે ક્યાં હતો.
હવે તમે શું તમે શું કાર્યવાહી એના લીધે?
એના વિરુદ્ધ ફરિયાદ કરી છે. એનો એના ફેમિલીનો ભૂતકાળ પણ ગુનાહિત છે. એના ભૂતકાળની અંદર એના ફાધરનો ઇતિહાસ તમે ચેક કરજો. એના ફાધર ઉપર છોકરીઓ સપ્લાય કરવાનો ગુનો દાખલ થયેલો છે જે તે દિવસે ભવિષ્યની અરે ભૂતકાળની અંદર. એને પોતાનો બી એની પોતાના પર બી ભૂતકાળમાં ગુનો દાખલ થયેલો છે. એ તમે તપાસ કરજો. ચેન સ્નેચિંગનો એની પર ગુનો છે, તમે તપાસ કરીને જોજો. અને વારંવાર ગાળો બોલવાની ટેવવાળો છે. હમણાં મને જે દિવસે ગાળો દીધી હશે એ દિવસે રાત્રે જ એને સમર બંગાળીને ગાળો દીધી છે. એને એવું કીધું છે કે તારું ગળું કાપી લઈશ, તારી બૈરીનું ગળું કાપી લઈશ, તારા છોકરાનું ગળું કાપી લઈશ. એટલે એ વારંવાર આ વાતોને ટેવાયેલો છે.